કેશોદ તાલુકાના ઇસરા ખાતે સસ્તા અનાજની દુકાન પર માલ લેવા મુદ્દે બબાલ થઈ. કેશોદ તાલુકાના ઇસરા ગામ અને ત્યાંથી નજીકનું ગામ ટીટોડી, બંને ગામ વચ્ચે એક સસ્તા અનાજની દુકાન આપવામાં આવેલી હોય ત્યારે ટીટોડી ગામના લોકોને દુકાન દ્વારા માલ ઓછો અપાતો હોવાનો અને માલ લેતા જતા લોકોના ફિંગરપ્રિન્ટ સમયે ફિંગર આપવાના રૂપિયા દસ એક્સ્ટ્રા લેવામાં આવતા હોવાના આક્ષેપો ટીટોડી ગામના લોકો દ્વારા કરવામાં આવ્યા છે. કેશોદ ખાતે પુરવઠા વિભાગને પૂછપરછ કરતા આવા કોઈ પણ પૈસા લેવામાં આવતા ન હોવાની વાત અધિકૃત અધિકારી દ્વારા જણાવેલા હોય, અહીંયા કેમ એક્સ્ટ્રા ફિગર આપવાના પૈસા લેવામાં આવે છે? કોની રાહબરી હેઠળ આ કામ થતું હતું? કોના કહેવા પ્રમાણે આ પૈસા ગરીબ લોકો પાસેથી લેવામાં આવતા હતા તે તપાસનો વિષય છે, પરંતુ હાલ આ વાત સામે આવી છે. અન્ય લોકો દ્વારા એ પણ વાત જણાવેલી હતી કે આપવાનો થતો માલ હોય તેમાં પણ ઓછો આપી અને ગફલાબાજી કરવામાં આવતી. સસ્તા અનાજના દુકાનધારકોની અવારનવાર ફરિયાદો આવતી હોય છે. સરકાર દ્વારા આપવામાં આવતું ફ્રી અનાજમાં લોકોને ઘણી જગ્યા પર ઓછું આપવામાં આવે છે. વિતરણકર્તાઓ પોતે જ ખોટું કરી માલ ઓછો આપવામાં આવતો હોવાની અસંખ્ય ફરિયાદના મુદ્દે પુરવઠા વિભાગ દ્વારા કહ્યા વગર તપાસ કરે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી સામે આવે તો નવાઈ નહીં.
જય શ્રી કૃષ્ણ, નમસ્તે. હું ડેપ્યુટી સરપંચ ટીટોડી વ્રજેશભાઈ બોદર. ને આ સસ્તા અનાજની ગો કોટામાં ટીટોડી પણ હારે છે, ઈસરા પણ હારે છે. ને ગામ લોકોની વારંવાર મને રજૂઆત મળે છે, મારે ઘરે અવારનવાર. એથી કરીને મામલતદાર સાહેબ વિઝિટમાં ટીટોડી ગામે આવ્યા ત્યારે એમને રજૂઆત કરી તો એને ફોન કર્યો એ કે તમારો પ્રશ્ન હલ કરી દેવામાં આવશે. ત્યારબાદ પણ આ ભાઈમાં સુધારો ના આવ્યો. પછી આગળ અમે ગ્રામસભામાં આવો જ હોબાળો બોલ્યો, પછી ગ્રામસભા મુદ્દો નાખ્યો, છતાં પણ કાંઈ ફરક ના પડ્યો. તંત્રને અમે એ બે વખત રજૂઆત કરી છે અને અનાજ લેવા આવે તો એને પંચું આપવામાં આવતી નથી, પૂરું અનાજ પણ મળતું નથી, અનાજ એ કાપી લેવામાં આવે છે. સામે પાછા આવીએ તો ધમકી આપે છે.
દસ રૂપિયા ફિકર
હા, અને ફિગર દીઠ કૂપન દીઠ દસ રૂપિયા લેવામાં આવે છે. આવી મનમાની દાદાગીરી વારંવાર કરવામાં આવે છે. ને અવારનવાર અમે પ્રયાસ કર્યો પણ છતાંય અહીંયા કાંઈ પાણીયાનું હલતું નથી. ને મારા ગામ લોકો હેરાન છે. અહીંયા અનાજ લેવામાં કેટલા કેટલા ધક્કા કરાવવામાં આવે ને હજી છતાં કાંઈ સુધારો નહીં આવ્યો તો અમે ઓફિસ સામે આવી રીતે બેહવાના છે.
આઠ વાગ્યાના ઘઉં ચોખા લેવા આવીએ ને બે વાગે જઈએ.
અમે રજૂઆત કરીને પૂરા પ્રયાસ કર્યા છે.
આમ ટીટોડી, હું રાંડી રાંડ બાઈસો. અમારે તો છોકરા નાના છે, અમે બે દી આવીને ઘઉં ચોખા લેવા આવીએ તો પપ્પાભાઈ અમને ફોન તો કરે, પણ અમે એમ કામ કરતી કરતી અમે ઘઉં ચોખા લેવા આવીએ. અત્યાર લગી પપ્પાભાઈ અમારી પાસે હતી છે ને દસ રૂપિયા દસ રૂપિયા ફિગરના લીધા. મને મારી ભાભી કહેતી કે બેન ફિગરના પૈસા અમારે નથી લેતા ને તમારે કેમ લેતા? મેં કીધું ગોય આવે દસ રૂપિયાની શું કિંમત છે? તોય પપ્પાભાઈ આજે પપ્પાભાઈ બોલ્યા કે આજથી હું નહીં લઉં. બોલો ને માલ કેટલો દે? અમે કઈ એટલા ભણેલા નથી. માલ કેટલો દે? હા, મેસેજ આવે એનો અમારા મોબાઈલમાં, પણ એ અમને માલ દેવાઈ ગયો ને એ મેસેજ આવે, કેટલો દે કેટલો નહીં એ અમે જાણ્યું નથી. ને એ આ ભાઈએ સંજય વાત ઉપાડ્યું કે આવી રીતના અમારા માલ કોઈને લેવા નથી દેવાનો. અમે તો હજી માલ લેવાના જ હતા, અમને તો એમાં કઈ ખબર પડે નહીં.
બોલો, હવે આમાં શું થાય ઈ કેમ ખબર પડે?
માકડિયા સંજયભાઈ નરસિંહભાઈ, હું ગામ ટીટોડીથી આવું છું. હવે અહીંયા માલ લેવામાં અમારે ફરિયાદ એવી છે કે માલ અમને કોઈ ટાણે આપતા નથી, બરોબર? હવે એની રીતે એ માલ જ્યાં આપે ત્યાં બધાને જે એને લગતા હોય એને ફોન કરી દે છે, જે પૂગ્યા એ પૂગ્યા, બાકી રહી જાય છે. એમાંય બે બે ત્રણ ત્રણ ધક્કા ખાય અને માલ લેવો પડે છે. પછી પોઈસ ટૂંકમાં અમને પોઈસ આપતા નથી, ફિગરના દસ રૂપિયા લે છે, માલ પૂરો આવતો નથી. મેસેજ મન થાય કે આ માણસને મેસેજ નાખવો, એ લોકોને મેસેજ આવે છે, બાકી મને મેસેજ ખુદને આવતો નથી. કયો માલ આવે છે, કેટલો માલ આવે છે એ મને બધી ખબર છે, હું ઓનલાઈન જોઉં છું, પણ એટલો માલ મને અહીંથી આવતો નથી.
ટીટોડી.
હા હા બોલો હવે.
અમને પૂરો માલ દેતા નથી.
તમારું નામ બોલો.
મંજુલા માકડિયા, ટીટોડી.
હા હા, શું પ્રશ્ન છે?
પ્રશ્ન એ છે સાહેબ, અમને તો પૂરો માલ દેતા નથી, બરોબર?
હમ
પછી અમારે વારંવાર ધક્કા ખાવા પડે. એના ટાઈમ હોય એ પ્રમાણે અમને માલ દે, એ પ્રમાણે અમને પણ ફોન કરે એ વાત સાચી છે, બરોબર છે, પણ એ ટાઈમે અમે આવીએ તો માલ લઈએ, નકર પાછી બે દિવસ પાછા બીજા વયા જાય, બે ત્રણ દી તો વયા જાય, બે ત્રણ દી એ વયા જાય. ને આમાં કેટલો માલ આવે શું છે એ અમને કઈ ખબર નથી. અમે અભણ માણસ, અંગૂઠા છાપ માણસ, અમને શું ખબર કેટલો માલ આવે ને શું છે શું નહીં.
ફિગરના દસ
દસ રૂપિયા ફિગર ના દેવા પડે અમારે.
તમારો વારો
ક્યાંય લેતા દસ રૂપિયા. અત્યારે અમને ના પાડી કે હવે અત્યારે અમે આજથી નહીં લે દસ રૂપિયા ફિગરના.
છે દસ રૂપિયા.
ઉભા રહ્યો. તમારું નામ બોલો.
શાંતાબેન ટીટોડીથી.
હા, ક્યાં ગામથી આવો? શું પ્રશ્ન છે?
એ આ જો ફિગરના દસ રૂપિયા લેતા હતા, પછી ફિગર ના આવે તો માલય નથી દેતા, તો અમારે બબે ત્રણ ત્રણ ધક્કા થાય,
હા. હમ
પોઈસ નથી દેતા,
કોઈ જ નથી દેતા
માલમાં ઓછો આપે કે માલ બરોબર આપે?
માલય. અમારે તો ખાંડે નથી દેતા અમને તો.
એ એ બેન આવતી હોય પણ ટૂંકમાં.
હા, અમને તો ખાલી ઘઉં ને ચોખા જ દે.
એ પૂરું નથી આવતું.
હા, એ પૂરું નથી આવતું.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.